ગુજરાતના ડીજીપી vikas sahay ને આખરે ભારત સરકારે છ મહિનાનું એક્સટેન્શન આપ્યું, પરંતુ vikas sahay નિવૃત્ત થઈ રહ્યા હતા તેના કલાકો પહેલાંનો જે માહોલ ડીજીપી ઓફિસમાં હતો કંઈક એવો હતો કે કન્યા તૈયાર હતી, બેન્ડવાજા આવી ગયા હતા, જાનૈયા આવી ગયા હતા, પણ કન્યાને લેવા વરરાજા નહોતા આવ્યા તેવી સ્થિતિ નિર્માણ થઈ. આખરે ઘીના ઠામમાં ઘી ઢળ્યું, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાતના ડીજીપી vikas sahay ને આખરે ભારત સરકારની સહાય આવી અને સહાય ફળી. ગુજરાતના ડીજીપી vikas sahay ત્રીસમી જૂનના રોજ નિવૃત્ત થઈ રહ્યા હતા. ગુજરાત સરકારે તો એક દરખાસ્ત મોકલી હતી અને દરખાસ્ત એવી હતી કે ગુજરાતના ડીજીપીને છ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવે. ips અધિકારી ભારત સરકારના તાબામાં આવતા અધિકારી હોવાને કારણે ભારત સરકારે એક્સટેન્શન આપવાનું હતું, પરંતુ ત્રીસમી તારીખની સવાર સુધી એક્સટેન્શનના કોઈ અણસાર ગુજરાત સરકાર કે ગુજરાત પોલીસને મળ્યા નહોતા. તેના કારણે હવે નક્કી હતું કે ગુજરાતના ડીજીપી vikas sahay ત્રીસમીએ સાંજે છ વાગીને દસ મિનિટે નિવૃત્ત થઈ જશે, એટલે ગુજરાત પોલીસે પોતાના વડાની નિવૃત્તિ માટે વિદાય આપવા માટેની સર્વ તૈયારીઓ કરી લીધી હતી. માંડવો બંધાઈ ગયો હતો, જીપ્સી કારને શણગારવામાં આવી હતી અને અધિકારીઓના નાસ્તા પાણી જમવાની બધી જ વ્યવસ્થા ગુજરાત પોલીસે ડીજીપી ભવનમાં કરી દીધી હતી. ગુજરાતના ડીજીપી vikas sahay ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત લેવા તેમની ચેમ્બરમાં જાય છે, તેમને મળીને પાછા આવે છે ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ડીજીપી vikas sahay ને શુભેચ્છા પાઠવે છે કે તમારી નિવૃત્તિ તમને ફળો, તમારી તંદુરસ્તી બની રહે. આ શુભેચ્છા પછી પાછા આવેલા ગુજરાતના ડીજીપી પોલીસ ભવનમાં એક વિડીયો કોન્ફરન્સ કરે છે અને ગુજરાતના તમામ ips અધિકારીઓનો આભાર માનતા એવું કહે છે કે તમારી સાથે જે મારો કાર્યકાળ રહ્યો એ ખૂબ સારો રહ્યો, બસ તમે આ જ પ્રકારનું સરસ કામ કરતા રહો એવી શુભેચ્છાની આપલે થાય છે. બીજી તરફ ગુજરાતના ડીજીપી ભવનની અંદર માંડવો શણગારાઈ ગયો હતો, નિયમ પ્રમાણે પ્રોટોકોલ પ્રમાણેનું બેન્ડ પણ આવી ગયું હતું અને જ્યારે સિનિયર અધિકારી નિવૃત્ત થાય ત્યારે એક ખાસ પ્રકારના વાહનમાં તેમને બેસાડવામાં આવે છે અને પોલીસ કર્મચારીઓ દોરડાથી તેમનું વાહન ખેંચી કચેરીની બહાર લઈ જાય છે. આમ એક ભવ્ય વિદાય માટે ગુજરાત પોલીસે તૈયારી કરી લીધી હતી.
સાંજના છ વાગી રહ્યા હતા. હવે બસ દસ મિનિટમાં ગુજરાતના ડીજીપીએ નિવૃત્તિ લેવાની હતી અને પોતાનો ચાર્જ કોઈ નવા ડીજીપીને સોંપવાનો હતો, ત્યારે દિલ્હીથી માત્ર એટલો જ ફોન આવે છે કે ચાર્જ છોડતા નહીં. ડીજીપીની હાલત એવી હતી કે માંડવાની અંદર કન્યા તૈયાર બેઠી હોય, બસ હવે વિદાય લેવાની છે, પણ લેવા માટે વરરાજા જ ન આવે એવી સ્થિતિ ગુજરાતના ડીજીપી વિકાસ સહાયની થઈ. પણ જ્યારે એવો સંદેશો આવ્યો દિલ્હીથી કે ચાર્જ છોડતા નહીં, ત્યારે વિદાય સમારંભમાં આવેલા અધિકારીઓને કહેવામાં આવ્યું કે હવે તમે તમારા ઘરે જાઓ, કારણ કે સમારંભ નથી થવાનો. રાત્રે આઠ વાગે ભારત સરકારે ડીજીપી વિકાસ સહાયને છ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવે છે એવો પત્ર ગુજરાત સરકારને મોકલી આપ્યો. હવે vikas sahay બીજા છ મહિના ડીજીપી રહેશે. પણ આવું કેમ થયું? તો અમારો અનુભવ એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીની તાસીર રહી છે કે જ્યારે કોઈ કર્મચારીને, કોઈ અધિકારીને કંઈક આપવાનું હોય ત્યારે એ ગાજર છેલ્લે સુધી લટકાઈ રાખવાનું. કારણ એટલું જ છે કે જેને એક્સટેન્શન આપવામાં આવે અથવા જેનું કામ કરવાનું હોય તેને અહેસાસ કરાવવાનો કે તમને જે મળી રહ્યું છે એ તમારી લાયકાત નથી, અમારી મહેરબાની છે. માટે આ જ પદ્ધતિથી દરેક કર્મચારી સાથે સરકાર વ્યવહાર કરે છે. પણ ડીજીપી વિકાસ સહાયને જે એક્સટેન્શન આપવામાં આવ્યું તો સરકાર કોનો દાવ કરવા માગતી હતી એ પણ સમજી લેવાની જરૂર છે. જો vikas sahay નિવૃત્ત થાય તો ગુજરાત સરકારે પાંચ નામો ભારત સરકારને એટલે કે યુપીએસસીને મોકલવાના હતા, તેમાંથી એક વ્યક્તિ ડીજીપી થાય. તો આ પાંચ અધિકારીઓ કોણ હતા? તો સિનિયોરિટી પ્રમાણે સૌથી પહેલું નામ જેમનું આવે એ હતું મનોજ અગ્રવાલ. પણ નિયમ એવું કહે છે કે જેને નિવૃત્તિના છ મહિના બાકી હોય તેનું જ નામ યાદીમાં સામેલ થાય. પરંતુ મનોજ અગ્રવાલ છે ત્રણ મહિનામાં નિવૃત્ત થતા હતા એટલે આ યાદીમાં તેમનું નામ સામેલ કરવું મુશ્કેલ હતું. એના પછી આવે છે ડૉક્ટર કે એના પછી આવે છે ડૉક્ટર શમશેર સિંહ, જે અત્યારે પ્રતિનિયુક્તિ ઉપર દિલ્હીમાં છે. શમશેર સિંહનો એક સમય હતો જ્યારે તે સરકારની ગુડબુકમાં હતા, પણ કોઈ કારણસર ડૉક્ટર શમશેર સિંહ સાથે સરકારના સંબંધો બગડ્યા એટલે તેમને પ્રતિનિયુક્તિ ઉપર મોકલી દેવામાં આવ્યા. તેમની નિવૃત્તિને હજી નવ મહિના બાકી છે. સરકારની ઈચ્છા નહોતી કે જો vikas sahay નિવૃત્ત થાય તો શમશેર સિંહને પણ યુપીએસસી ડીજીપી બનાવી શકે, પણ શમશેર સિંહની બાદબાકી કરવા માટે vikas sahay ને છ મહિનાની બઢતી આપી. જે પાંચ નામો હતા તેમાં doctor Shamshersinh, doctor K L N Rao, અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક, નીરજા ગોટરુ અને મનોજ શશીધરનો સમાવેશ થતો હતો. પણ હવે આ પાંચ અધિકારીઓના નામ ઉપર અત્યારે છ મહિના માટે પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે. હવે છ મહિના સુધી ડીજીપી vikas sahay ગુજરાતના ડીજીપી તરીકે યથાવત રહેશે. એક જાણકારી મળી રહી છે કે આઈપીએસઓની બદલીનો ગંજીપો હવે ચીપાશે, પણ અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ મહાનગરના પોલીસ કમિશનરને યથાવત રાખવામાં આવે એવી સંભાવના છે. આ પ્રકારની સ્ટોરી જોવા Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.